છોટુભાઈ વસાવાના પુત્ર મહેશભાઈ વસાવા બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, ડેડિયાપાડાના ગત ટર્મના ધારાસભ્ય હતા. અમે પણ બીટીપી અને છોટુ દાદા સાથે કામ કર્યું છે. ત્યારે અગાઉ 2024ની લોકસભા હતી ત્યારે પૂરેપૂરી બીટીપી ભારતીય જનતા પાર્ટીમાં વિલીન થઈ હતી. બાદમાં હમણાં ટૂંક સમયમાં જ એમણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને હમણાં કોંગ્રેસમાં આજે વિધિવત રીતે જોડાયા છે. ત્યારે આ લોકશાહી છે, લોકશાહીમાં બધાને જ સ્વતંત્રતા છે. મહેશભાઈ પણ લોકશાહીના ઢબે એમને મળેલા અધિકારો પ્રમાણે ભાજપમાંથી રાજીનામું આપીને કોંગ્રેસમાં જોડાયા છે. એમની કદાચ ઈચ્છા હશે આવનારા દિવસોમાં ડેડિયાપાડા લડવાની, તો એમની પાર્ટીમાં ડેડિયાપાડાથી પણ વિધાનસભા લડી શકે છે. જનતા જનાર્દનનો આદેશ એ સર્વાનુમતે હોય છે, સર્વોપરી હોય છે. ત્યારે લોકશાહીમાં કોઈપણ પાર્ટીમાં કોઈપણ વ્યક્તિ જઈ શકે છે અને તે મંચ પરથી ચૂંટણીઓ લડી શકે છે. ત્યારે આજે અમે પણ સમાચારમાં જોયું છે, તો મહેશભાઈની એ વિચારધારા હશે એવું અમને લાગે છે. અને મહેશભાઈને કદાચ છોટુભાઈ વસાવાએ જ પ્રેરણા આપી હશે કે તમારે હવે બીટીપી કદાચ વધારે ચાલે એવું નથી, તો તમે કોંગ્રેસમાં જોડાઈ જાઓ અને કોંગ્રેસમાં રહીને તમારી કારકિર્દી બનાવો, એવું છોટુ દાદાએ જ એમને જણાવ્યું હશે એવું મને લાગે છે.
આમ આદમી પાર્ટીને કેટલું નુકસાન ને કેટલો ફાયદો?
2022માં હું જ્યારે ડેડિયાપાડા વિધાનસભામાં લડ્યો ત્યારે મહેશભાઈ ત્યાંના રનિંગ ધારાસભ્ય હતા. મેં 22માં વિધાનસભામાં બીટીપીમાંથી ટિકિટ માગી પણ મને નથી આપી અને આમ આદમી પાર્ટીમાં મારે જઈને લડવું પડ્યું. ત્યારે આમ આદમી પાર્ટીમાંથી તે વખતે હું લડ્યો અને બીટીપીના ઉમેદવાર પણ હતા, ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર પણ હતા. છતાં 1,03,334 મત મને મળ્યા હતા. બીટીપીના જે તે વખતના મહેશભાઈ ધારાસભ્ય હતા, છતાં એમના ઉમેદવાર તરીકે 3,100 મત એમને મળ્યા હતા. એટલે મહેશભાઈના કોંગ્રેસમાં જવાથી કોંગ્રેસ કદાચ મજબૂત થશે આ વિસ્તારોમાં. પણ અમે જે પ્રકારે ચાલીએ છીએ લોકોને સાથે લઈને, તો મને લાગે છે કે એટલું જ વધુ નુકસાન આમ આદમી પાર્ટીને નહીં થશે. પણ કદાચ એમને એમની આગલી રાજનીતિ વિચારીને કોંગ્રેસમાં જોડાયા હશે એવું હું માનું છું.